આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે સવારનો નાસ્તો કરવા બેસી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જો બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. ચાલો નાસ્તો કરવા. સાડા દસ થઈ ગયા છે અને આજે છે ગોરમાનો ચોથો દિવસ અને ચેષ્ટાને સ્કૂલે જવાનું છે, એટલે આજે ચેષ્ટાને નાસ્તામાં લઈ જાવો છે રવો. મમ્મી અહીંયા રવો શેકે છે.
હા, તો રવો શેકું છું. આ બે સાલિયા કર્યો છે.
હા, બસ ઘણું થઈ જાય.
હે?
હા, ને અહીંયા ભાત બને છે.
હા, ભાત મૂકી દીધા છે ને દાળ પછી મૂકી દઉં.
હા, તો શીરો સરસ શેકાવા માંડ્યો છે હવે.
હા, શીરો સરસ લસપસતો, થોડાક કાજુ અને
મસ્ત શીરો થાય છે.
હા, શીરાની સુગંધ આવે ને.
હવે હા, અને આ છે ને લાલ થઈ જાય ત્યાં સુધી શેકાવા દેવાનો.
હા. હા, લાલ થાય ત્યાં લગીને મસ્ત શીરો છૂટો લસપસતો ભગવાનના પ્રસાદ જેવો. પછી નાખશું દૂધ.
હમ અહીંયા દૂધ ગરમ મૂકી દીધું છે. જો આપણો રવો સરસ શેકાઈ ગયો છે. થોડુંક દૂધ ને થોડુંક પાણી બે વસ્તુ નાખી છે.
હા, જો દૂધ નાખી, પછી નાખી ખાંડ.
હમ જો બે સાલિયા રવો હતો તો એક સાલિયું ખાંડ નાખી છે.
હા,
જો આપણો શીરો અહીંયા મસ્ત થઈ ગયો છે. હવે ખાંડ નાખી છે એટલે થોડીક વાર ખાંડ ને એ બધું ઓગળે ત્યાં સુધી રેવા દેવાનો. કા મમ્મી?
હા, ત્યાં લગી રે એટલે અસર થઈ જાય ને જો.
હમ થોડીક વાર હલાવતા રહીશું કે આ છૂટો સરસ થઈ જાય છે.
આ થઈ ગયો.
બે.
હવે જો આપણો રવો સરસ છૂટો થઈ ગયો.
હમ તો મસ્ત સરસ થઈ ગયો રવો.
હાલો ખાવા બધાય.
હાલો, હા, બકડિયામાં ચીપકે નહીં એવો.
જો આપણો રવો સરસ છૂટો બની ગયો, જો છે ને ભગવાનના પ્રસાદ જેવો પ્રસાદ.
હમ મહાપ્રસાદ થઈ ગઈ.
હા, મહાપ્રસાદ થઈ ગયો. મારી દીકરીને જાવું ભણવા, એટલે એને રવો લઈ જાવો છે.
એટલે હમ ચેષ્ટાને આવું ગળ્યું વસ્તુ બહુ ભાવે એટલે.
અને હા હા, ગળી વસ્તુ ભાવે અને રહી છે એ મોળાકત કાંઈ ખાતી નથી, એ કોઈને રેવાય ન દીધા, એકલી રહી.
હા હા, એને રેવું બહુ ગમ્યું.
હા, એને રહેવું બહુ ગયું એટલે કીધું કાંઈ નહીં, હાલો બનાવી દઈ રવો, આજે એને ખાવો છે તો બીજું કાંઈ ખાતી નથી.
હા
પછી બીજું શું બનાવી દઉં? કાંઈ થેપલા બનાવી દે. કાલે થેપલું બનાવી દીધું, બમદી થેપલું બનાવી દીધું, આજ રવો બનાવી દીધો, કાલ કેરીનો રસ કાઢી દેવું એટલે પૂરું.
હા, રસ ને રોટલી ને પૂરી ખાઈ લેશે.
હા હા, બસ.
છ વાગી ગયા છે. મમ્મી અહીંયા લસણ ફોલે છે.
હા, જો લસણ ફોલી નાખવું, પછી ચટણી, લસણ વાળી ચટણી ઉઠી એમ થોડુંક લસણ ફોલ નાખવું અને પછી હમણાં બે દી દેહમાં જવું પાછું.
હા હા હા, કાલ મમ્મી ગામડે જવાના છે.
હા, મમ્મી હમણાં ગામડે જવાની છે.
અને અહીંયા ચેષ્ટા બેન શું કરે છે બેન? કાંઈ નહીં, હોમવર્ક કરતા કરતા આરામ કરવા આવ્યા છે. હોમવર્ક કરતા કરતા થાકી ગઈ.
હા,
આજ તો આખો દી વરસાદ આવ્યો છે. હા,
હમ આજ વરસાદ આખો દેવા, જો કપડા તોરણિયા ઘરમાં ટપકે છે.
ઘરમાં હું કેવા છે.
હા, ઉકળ્યા છે.
હા, મોળાકત રહી છે. હવે નાસ્તો જો આપણે ચેષ્ટા બેન નો ફરાળ.
ખજાનો છે આ.
મોળાકત રહેતા ખજાનો તો હોય જ ને નાસ્તા માટે. કા ચેષ્ટા?
લટુડું પટુડું બેન.
જો ચિપ્સ છે, ફરાળી ફૂલવડી છે, ઈ મોળી હો પાછી ફૂલવડી, અખરોટ,
અખરોટ.
આલુ. આમ આ તો પેકેટ તોડ્યું જ નથી ચેષ્ટા તે.
લસણનું હરખું ફોલાય.
મશરૂમ છે, ટોપરાની ગોળી.
ઈ હવે કઈ છે?
નહીં,
વેફર, વેફર જેવા વેફર આયા.
પૂરું થઈ ગયું હવે. કાલ ચેષ્ટા બપોર લગીનું જ છે હવે.
મામા,
આપું બેટા, આ થોડું
મામા, વેફર આવી. હું જાઉં.
મસ્તી લાગે જેવી.
આ
મિતુભાઈ યાર ફરાળ કરવા બેસી ગયા છે.
મારો ગોળા લઈ ગયો.
મોળો ફૂલવડી છે મોળી અને ટોપરાની લાડવી છે. ચેષ્ટા બેને ચિપ્સ લીધી છે અને લાડવી લીધી છે.
મમ્મા, મમ્મી, એને આટલું મીઠો વાળો ને એવો બધો પડ્યા છે ને, એને હવે બંધ કરી દીધું બધાય ખાવાનું.
હવે
હવે મારું કૂટવાનું.
તારું ખૂટવાડે, તું કાંઈ ખાતી નથી, તારું બધું પડ્યું છે તો શું કરવાનું?
આ તો હાવ પડ્યું મીકું છે. હું મને બહુ ભાવે એટલે હું ખાવા આ ખાતી જ નથી.
હમ તો દયાબેન કઈ રહ્યા નથી એટલે મમરાનો ચેવડો.
હજી કાલ નથી. હા, અમે તો કઈ
હા, મેં મમરાને ચેવડાને ચાલ્યું ભર્યું છે, હવે હું ખાઈ લઉં. આઠ ને દસ થઈ ગઈ છે. અહીંયા પપ્પા બેઠા છે, બેન ફોન લઈને બેઠા છે ને દયાબેન આ એક મુંગટ બાકી રહી ગયો તો તે એ પૂરો કરે છે. ને અહીંયા જો દૂધ ગરમ કરે છે ને મમ્મી બપોરનો શીરો વધ્યો તો એ ગરમ કરે છે.
હા, રોટલા થઈ ગયા જો.
હા,
રોટલા ને રોટલી
રોટલા
અને રોટલી.
હા, ને બ- કઢી બનાવી છે.
હા,
ને જો શીરો ગરમ થાય છે.
શીરો ગરમ થાય છે બધાને ખાવું હોય.
હા, અને અમે વાઘા બનાવ્યા હતા અને મુંગટ ને બધા બનાવ્યા હતા, તો એ વાઘાનો વાઘા તો આખા નથી આવ્યા, પણ એ મંદિરે ભગવાનને પહેરાવીને પહેરાવી દીધા છે, તો એ ભાગ થોડોક વિડીયાનો જોઈ લો. તમને એ વાઘા કેવા લાગ્યા કોમેન્ટમાં જણાવજો. અને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.